નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં પ્રજાના કામો માટે વલખા, VIPઓના આગમન સમયે યુદ્ધના ધોરણે રસ્તા બની જાય, પણ કરવેરા ભરતી જનતાના પ્રજાલક્ષી કામો થતા નથી. જ્યારે પણ ગુજરાત રાજ્યમાં સાહેબ આવે એટલે યુદ્ધના ધોરણે રોડ રસ્તાનું નવીનીકરણ થઈ જાય અથવા નવા જ બની જાય, પણ પ્રજા કરવેરા ભરે, ધારાસભ્ય, સાંસદ, સરપંચની ચૂંટણીમાં મત આપીને તેમનું યોગદાન આપે છે અને સાંસદ, ધારાસભ્ય, સરપંચને વિજય બનાવીને સત્તા ઉપર મોકલે છે, પણ પ્રજા તેમના વિસ્તારના પ્રજાલક્ષી કામો માટે વલખા મારે છે, વારંવાર અરજી કરે છે, ધારાસભ્યના કચેરીએ ધક્કા ખાય છે, તેમ છતાં સાધારણ પ્રજાના કામો થતા નથી. તેનો જીવતો જાગતો દાખલો.
અમે બાવીસ નવ બે હજાર પચીસ આણંદ કલેક્ટર સાહેબને અરજી આપેલી છે, જે મારા હાથમાં દેખાઈ રહી છે.
હમ
દોઢ મહિનો થયો તેમ હોવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને એની અંદર પચાસ જણની સહી છે. તો સાહેબને નમ્ર વિનંતી, કલેક્ટર સાહેબને, કે જલ્દીથી જલ્દી અમારા રોડની ચકાસણી કરો અને અમારો પાણીનો પ્રશ્ન હલ કરો, એવી સાહેબને નમ્ર વિનંતી. લક્ષ્મણભાઈ પૂનમભાઈ સોલંકી, બાબુડા, કઠોલ સીમ, મોટી નહેર.
હમ હા. હમ હમ શું બનાવવાનું કે તમારે શું થયેલું છે રસ્તા બાબતે?
અમારે સાહેબ પાણીની તકલીફ છે.
હમ
પાણીની તકલીફ એટલે કે ચોમાસાની અંદર પાણીનો ભરાવો બહુ ખૂબ થઈ જાય છે.
હમ હમ
અમારે પાણી ક્યાંય નીકળતું નથી. અમારી બાજુમાં પહેલાં નળી હતી અને અત્યારે રોડ બનાવવામાં આવ્યો છે. એ મોતીપુરાથી બાબુડા વિસ્તાર, એ રોડ બેથી અઢી ફૂટ ખેતરથી ઊંચો છે, જેના કારણે અમારું પાણીનો નિકાલ થતો નથી.
રોડ ઊંચો થઈ ગયો.
એના માટે અમે ઘણી બધી અરજી પણ આપેલી છે, મામલતદાર સાહેબને આપેલી છે, બોરસદ કોસ વિભાગમાં આપેલી છે, પણ હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. આ રોડને મંજૂર થઈ બે વર્ષ થયા છે. આપણા માન્ય ધારાસભ્ય સાહેબ શ્રી રમણભાઈ સોલંકી, એમને રોડ તો મંજૂર કરાવ્યો, હજુ હજુ સુધી એ રોડનું ચેકિંગ કરવા આવ્યા નથી કે આ લોકોને પાણીનો પ્રશ્ન છે. અમે રજૂઆતો કરી છે, રમણભાઈ સાહેબના ઘરે જઈને રજૂઆત કરી છે, કીર્તિસિંહ દાદા દેહવાણ એમના ઘરે પણ જઈને રજૂઆત કરી છે. જોકે કીર્તિદાદા એકવાર મુલાકાત લેવા આવ્યા હતા, પણ હજુ સુધી પાણીનો પ્રશ્નનો પ્રશ્ન હલ થયો નથી પાણીનો. મારું તો એવું કહે છે રમણભાઈ સાહેબને કે તમે રોડ મંજૂર કર્યો, પણ તમે બે વર્ષની અંદર એકવાર રોડનું ચેકિંગ તો કરો કે રોડ કેટલે આવ્યો છે, એના ગરનાળા મૂક્યા છે કે નહીં.
બીજું?
એમના કોન્ટ્રાક્ટર હસમુખભાઈ પટેલ કોન્ટ્રાક્ટર એવું કહે છે કે જો સ્થાનિક લોકો એટલે કે ખેતરવાળા ના કહે તો ગરનાળા મૂકવામાં આવે નહીં. તો એવું કેમનું ચાલે? જ્યારે રોડ એ લોકોએ કોન્ટ્રાક્ટ લીધો છે ત્યારે નકશો તો આપ્યો છે ને ગરનાળાનો, કે નહીં આપ્યો હોય? તો મારી એવી રજૂઆત છે કે મારી તથા આજુબાજુવાળા વિસ્તારની બધાને તકલીફ છે કે અમારે જલ્દી જલ્દી પાણીનો નિકાલ થાય, ગરનાળા મૂકવામાં આવે. અમારા ઘરની પાછળ તળાવ આવેલું છે.
ભાદરણ સુધીનું પાણી આવે
શું કહેવું છે દાદા તમારે?
આ તલાવમાં છે કે ભાદરણ સુધીનું પાણી આવે આ તલાવમાં. આ પેલી બાજુ કોઈ પાણી જવા દેતા જ નહીં.
હમ
પાણી બધું અમારા ઘરમાં જ ભરાય. પેલી બાજુવાળા બધા વિરોધ છે અમારે, કોઈ પાણી જ નીકળવા દેતા નહીં.
હમ.
અમારે ભેંસોને નાખવું છે, ભેંસો મરી જાય, ઘરા પડી જાય, એની જવાબદારી કોણ લે?
બોલો બીજું કંઈ?
બરાબર છે? તો મારે કહેવાનું એ જ કે ભાઈ પાણીનો નિકાલ થાય. હવે ઘણી બધી અરજી આપી, મામલતદારને આપી, રાજુભાઈ ધારા ધારાસભ્યને આપી, પણ કોઈને કોઈ આવતું જ નથી જોવા.
બોલો વડીલ, તમારે કાંઈ?
બસ અમારે જલ્દી જલ્દી પાણીનો પ્રશ્ન હલ થાય. જે રોડ બન્યો છે એના ગનાળા મૂકી દે અને પાણીનો છેક વડેલી સુધીનું પાણી અમારા બાબડા વિસ્તારમાં તળાવમાં આવે છે, સિસવા વડેલી, તો એ પાણી ભરાઈ જાય.
અને નાય જોઈએ.
અમારા ઘરની અંદર છેક ઢીચણ સુધી પાણી હોય છે બહાર. અમારે ભેંસો રાખવાની. આગલા વર્ષે પાણી આવ્યું હતું ત્યારે અમારી ભેંસો ચાર દિવસ ઊભી રહી હતી. એને ખાવાનું પણ અમે કઈ રીતે આપી શકીએ? જો ભેંસ નીચે ઢીચણ સમાનું પાણી હોય તો એને કઈ રીતે ચારો પાણી કઈ રીતે આપવું?
અહીંયા કહો છો કે ગાયો કેટલી મરી ગઈ હતી તમારે પાણીમાં?
દસ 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 પંદર ગાય મળી દસ.
પાંચ દસની આજુબાજુ એક ભાઈની ગાયો મરી ગઈ હતી. એ પાણી લગભગ એક અઠવાડિયું રહ્યું તેના ઘરમાં.
આ પેલ પેલો તબેલો તબેલો છે,
એને તબેલો બનાવેલો છે અને બધું ખાવાની ચીજ વસ્તુ છે, અનાજ એવું બધું પલળી ગયું હતું.
હમ.
પલળી ગયું.
જે પૂરા હતા ગાયો ભેંસો નાખવાના એ પણ પલળી ગયા હતા.
સરકારને એવી તમારી વિનંતી છે કે જલ્દી તમારો અમલ થાય.
હા સાહેબ, જલ્દી જલ્દી અમારો પાણીનો પ્રશ્ન હલ થાય એવી સરકારને રજૂઆત.
હા.